લીંબડી વિધાનસભાનું સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય શ્રી આદરણીય શ્રી કિરીટસિંહ રાણા સાહેબ દ્વારા, એમના પરિવાર દ્વારા અને ભારતીય જનતા પાર્ટી સંગઠન સૌ મંડળના કાર્યકર્તાઓ ગામ ગામથી સૌ આગેવાનો આવ્યા હતા. આખા ગુજરાતની અંદર અમારા બધા જ ધારાસભ્યશ્રીઓનું સ્નેહ મિલન થઈ રહ્યું છે અને આજે મોટી વિશાળ સંખ્યામાં સૌ લોકો ઉપસ્થિત રહ્યા હતા. જે રીતે આદરણીય શ્રી જીતુભા સાહેબને યાદ કરીએ કે 1980ની અંદર ધારાસભ્ય બન્યા અને ત્યારથી સતત આ પરિવાર, આદરણીય શ્રી કિરીટસિંહજી પણ 9 વખત ચૂંટણી લડ્યા, 6 વખત આ વિસ્તારની અંદર ધારાસભ્ય તરીકે એમની સેવા મળી રહી છે. ખરેખર ખૂબ જ પ્રેરણા લેવા જેવી અન્ય લોકોને વાત છે કે સતત પ્રજા સાથે જોડાયેલા રહેવું, પ્રજા સાથે કઈ રીતે કાર્ય થઈ શકે, જેનો આજે અહીંયા પરિણામ અમને જોવા મળ્યું છે. હું ફરી એકવાર તમારા માધ્યમથી આ વિસ્તારના સૌ મતદારો, સૌ લોકોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
આજે લીંબડી 61 વિધાનસભા દ્વારા સ્નેહ મિલનનું આયોજન મારા વિસ્તારમાં મેં કર્યું છે. એના અગાઉ બેસતા વર્ષના દિવસે પણ આખો વિસ્તાર મને વર્ષોથી મળતો આવે છે. સ્વર્ગસ્થ મારા પિતાશ્રી જીતુભા રાણા વખતથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે આ વિસ્તારમાં કામ કર્યું છે. આજે ખૂબ મોટી સંખ્યામાં આપણી વચ્ચે સ્નેહ મિલનમાં આજે માન્ય પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી માન્ય શ્રી વિનોદભાઈ, આપણા પ્રભારી ઝોનના પણ મહામંત્રી છે એવા પ્રદેશના મહામંત્રી વિનોદભાઈ ચાવડા એ કચ્છના સાંસદ છે અને આપણે બધા જ કાર્યકર્તાઓ મંચ ઉપર, પાર્ટીના પ્રમુખ, વિવિધ આગેવાનો અને આ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીમાં રાણાગઢ મોટું ગામ છે, મારો જૂનો મત વિસ્તાર અને માન્ય પીકે પરમાર સાહેબ એ આપણા ધારાસભ્ય છે. એના મત વિસ્તારના રાણાગઢ ગામના સરપંચ, એની બોડી અને સમગ્ર 200 લોકો સાથે એ ભારતીય જનતા પાર્ટીમાં આજે ભળ્યા છે. એમને હું આવકારું છું, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે આવકારું છું અને ભારતીય જનતા પાર્ટી વતી એમને વિશ્વાસ પણ આપું છું કે દૂધમાં સાકર ભળે એમ ભળી જાય અને અમે એમનું કામ કરશું એવો વિશ્વાસ આપું છું.